પોરબંદરમાં ચાર વર્ષ પહેલા સોની બજારમાં દુકાન ભાડે રાખી દુકાન માલિક સહિત અનેક વેપારીઓનું સોનું લઈ વિદેશ નાસી જનાર શખ્સ સામે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરની લક્ષ્મીનગર સોસાયટીમાં રહેતા અને સોની બજારમાં શ્રીજી જ્વેલર્સ નામની દુકાન ધરાવતા મુરલીધરભાઈ નંદલાલભાઈ વલેચાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તેની દુકાનની સામે જ તેની માલિકીની અન્ય દુકાન આવેલી છે, જે વાડી પ્લોટમાં રહેતા ભૂષણ દિલીપ રાણીગા ઉર્ફે જેકી રાણીગાને તારીખ અઢાર એક બે હજાર ઓગણીસથી ભાડે આપી હતી, જ્યાં મુરલીધર જ્વેલર્સના નામથી જેકીએ વ્યવસાય શરૂ કર્યો હતો અને શરૂઆતમાં તે ચાર પાંચ મહિના સુધી અવારનવાર તેની પાસેથી દાગીના લઈ જતો હતો અને પૈસા પણ સમયસર આપી જતો હતો. તારીખ આઠ આઠ બે હજાર ઓગણીસના જેકી તેની દુકાને આવી અને ગ્રાહકોને બતાવવાનું જણાવી બસો દસ ગ્રામ વજનના દાગીના, જેમાં ચાર સેટ અને પાટલાની એક જોડ લઈ ગયો હતો. ત્યારબાદના ચાર માસ દરમિયાન આ રીતે અલગ અલગ સમયે કુલ છેતાલીસ લાખ નવ્વાણું હજારની કિંમતના એક હજાર બસો સિત્તેર ગ્રામના વજનના દાગીના તે લઈ ગયો હતો, જેનો હિસાબ કરવાનું કહેતા જેકીએ પોતાની આકાશ જ્વેલર્સ નામની બીજી દુકાને દાગીના વેચવા માટે રાખ્યા હોવાનું જણાવી વેચાણ બાદ રકમ આપશે તેવું જણાવ્યું હતું. જાન્યુઆરી બે હજાર વીસમાં જેકીએ દુકાન ખાલી કરી ઘરેથી વ્યવસાય કરતો હતો અને મુરલીધરભાઈના બાકી નીકળતા પૈસા પોતે વહેલી તકે ચૂકવશે તેમ જણાવ્યું હતું. ત્યારબાદ તારીખ પચીસ બે બે હજાર વીસના જેકીનો ફોન બંધ આવતો હતો, તેથી તેઓને શંકા જતા તેઓએ જેકીના પિતા દિલીપને ફોન કરતા દિલીપે જેકી વિદેશ ગયો હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ તેની શોધખોળ કરવા છતાં ન મળી આવતા તેઓ પોલીસ સ્ટેશને દોડી જ ગયા હતા. પોલીસે માત્ર ફરિયાદ અરજી લીધી હતી, જે અંગે ચાર વર્ષ બાદ હવે એફઆઈઆર નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે. મુરલીધરભાઈએ ફરિયાદમાં એવું પણ જણાવ્યું છે કે મૂળ ચૌટા ગામનો વતની એવો જેકી અન્ય વેપારીઓનું પણ સોનું ઓળંગી ગયો છે, જેમાં સોની બજારમાં રહેતા હરિકૃષ્ણ મનહરલાલ આસરા અને ભગવતી શેરીમાં રહેતા પરેશ બાબુભાઈ વાઢિયાએ રિપેરિંગ માટે આપેલા દાગીના અને ઝુંડાળામાં રહેતા મહેન્દ્રલાલજી નાંઢાએ દાગીના બનાવવા માટે ભૂષણને એડવાન્સમાં રકમ આપી હતી, જે કોઈના દાગીના પરત આપ્યા નથી. આ સિવાય પણ અનેક વેપારીઓ ભોગ બન્યાનું અને છેતરપિંડીનો કુલ આંકડો અઢીથી ત્રણ કરોડ હોવાનું સોની બજારમાં ચર્ચાઈ રહ્યું છે. મુરલીધરભાઈએ છેતરપિંડી અંગે અગાઉ અનેક વખત કીર્તિ મંદિર પોલીસ મથક ખાતે રજૂઆત કરી હતી અને પોલીસના ઉચ્ચ અધિકારીઓને પણ લેખિત રજૂઆત કરી હતી. તેમ છતાં અગમ્ય કારણોસર ચાર ચાર વર્ષો સુધી તેઓની ફરિયાદ નોંધાઈ ન હતી અને હવે એકાએક પોલીસની ઊંઘ ઉડી હોય તેમ વેપારીને બોલાવી અને એફઆઈઆર નોંધતા અનેક ચર્ચાઓ જાગી છે. નિપુલ પોપટ, પોરબંદર.
હું મુરલીધર નંદલાલ વલેચા, શ્રીજી જ્વેલર્સનો માલિક. ત્રીસ વર્ષથી દુકાન ધરાવું છું પોરબંદર સોની બજારમાં. સામે મારી એક નવી દુકાન બીજી મેં લીધી હતી. એ દુકાન મેં બ્રજભૂષણ રાણીગાને ઉર્ફ જેકી રાણીગાને ભાડા પેટે આપેલી હતી.
બે હજાર ઓગણીસમાં અને ચાર છ મહિના મારા હારે ખૂબ સારી રીતે લેતી હતી વ્યવહાર કરેલો. આના પછી આ ધીરે ધીરે કરીને મારો સોનો ઓ- દબાવતો ગયો, ધીરે ધીરે લઈ જાઉં પછી આપીને બહાના બતાવતો હતો. જે થોડોક થોડોક કટકા કટકા કરીને બારસો ને સિત્તેર ગ્રામ સોનું મારો ઓગણીસ ઓગણીસ બે વીસ સુધી થયું. પછી મને જ્યારે કડક ઉઘરાણી કરી ત્યારે મને દુકાન મારી ખાલી કરીને દઈ દીધી ને મને એમ કીધું, મારી આકાશ જ્વેલર્સ સામે દુકાન છે, જે દુકાન વેચીને હું તમને પૈસા પૂરાના પૂરા ચૂકવી દઈશ. એ મને આશ્વાસન દઈને ગયો હતો કે બે દી આપી દઈશ. બે દી પછી મેં જ્યારે એને ફોન કરેલો ત્યારે હું આવું છું, મારી વાત થઈ ગઈ છે બધી. પછી પચીસ તારીખે જ્યારે મેં પાછો રિંગ કરી ત્યારે મને ખબર પડી કે આ ભાઈ ગામ મૂકીને ભાગી ગયો છે ને અત્યારે ક્યાં હાલશે મને ખબર નહીં હતી. એટલે પછી મેં પોલીસ ખાતામાં તપાસ કરી, જાણ કરી કે ભાઈ, આ માણસ મારો આટલો સોનો લઈ ગયો છે. ત્યાં મેં અરજી આપી હતી. ત્યારે ફરવરીમાં મેં પચીસ તારીખે કે સત્તાવીસ તારીખે અરજી આપેલી હતી. એ અરજી દીધીને આજે ચાર વર્ષ પછી કીર્તિ મંદિર પોલીસવાળાએ કાલે સત્તર તારીખે મને બોલાવીને મારી કાયદેસરની ફરિયાદ નોંધ કરાયેલી છે, જેની મને પહોંચ મને એની પહોંચ આપેલી છે અને જેમાં મારો સોનો બારસો ને સિત્તેર ગ્રામ, જેની મૂળ રકમ ત્યારે ચાર વર્ષ પહેલા સુડતાલીસ લાખ રૂપિયા થતી હતી, એ હજી સુધી મારી બાકી છે, જે મને મળેલી નથી.